Karjan ના કુરાલી ગામે નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ પર ચપ્પલ ફેંકનાર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોવાનો કોંગ્રેસે ખુલાસો કર્યા બાદ આ મુદ્દે ભાજપે પણ પ્રતિક્રિયા આપી હતી. Karjan ના પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલ અને ભાજપના પ્રદેશ મહામંત્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટે પત્રકાર પરિષદ કરી હતી અને જણાવ્યું હતું કે ચપ્પલ ફેંકનાર રશ્મિન પટેલ 2012 સુધી ભારતીય જનતા પાર્ટીમાં હતો. હાલ તે કોંગ્રેસમાં છે અને કોંગ્રેસનું જ કામ કરી રહ્યો છે.
પહેલી વાત તો ભારતીય જનતા પાર્ટીનો સભ્ય નથી. એક રશ્મિન પટેલ એ વિસ્તારની અંદર કોંગ્રેસનું કામ કરે છે. ઓફિશિયલી કાર્ડ હોવું ના હોવું એ તો સિસ્ટમ કોંગ્રેસમાં છે જ નહીં. પણ જ્યારે સતીશભાઈએ કીધું કે 2017માં પણ, અને અમારા અત્યારના ભાજપના ઉમેદવારે પણ સ્વીકાર્યું છે કે 2017માં કોંગ્રેસ તરફથી એમણે અમારી સાથે પ્રચાર કર્યો.
ત્યારે હું એટલું જ કહીશ, એ 2012માં ભાજપમાં હતા અને 2017ની ચૂંટણીમાં અત્યારે અમારા ઉમેદવાર અક્ષયભાઈનો પ્રચાર તે વખતે કોંગ્રેસનો કરતા હતા, જે અક્ષયભાઈ પણ જાણે છે. એટલે 2017 પછી એ પહેલેના એ કોંગ્રેસનું જ કામ કરતા હતા ને કોંગ્રેસના જ એ વ્યક્તિ છે. સાથે સાથે ગામની અંદર પણ આંતરિક જૂથવાદને કારણે 2012ની અંદર ગામના અમુક લોકો મારી સાથે હોય ત્યારે એ રશ્મિનભાઈ ભાજપનું કામ કરતા હતા. ત્યાર પછી એ લોકો ભાજપમાં જોડાયા હતા, ભાઈ કોંગ્રેસમાં ગયા, ત્યારથી સતત એમણે કોંગ્રેસનો પ્રચાર કર્યો છે.